મહીસાગરની અંદર જે કલેક્ટર neha kumari છે તેમના વિરોધમાં એક આંદોલન કરવામાં આવ્યું હતું અને જે વિરોધ નોંધવામાં આવ્યો હતો તેમાં જે કોંગ્રેસના નેતા lalji desai છે તેમણે એક નિવેદન આપ્યું હતું, ભાજપ એટલે જૈન, બ્રાહ્મણ અને પટેલોની પાર્ટી. ત્યારે સવાલ થઈ રહ્યા હતા કે શું ભાજપની અંદર આ ત્રણ જે સમાજ છે તેમનું જ બધા સાંભળે છે, તેમના જ જે નેતાઓ છે તેમને મોટા મોટા ખાતા આપવામાં આવે છે, ત્યારે બીજા સમાજનું શું? ઓબીસી છે, એસસી, એસટી સમાજ છે, તેમને લઈને શું તેમની સાથે અન્યાય થઈ રહ્યો છે? જ્યારે એક પછી એક નિવેદન સામે આવ્યા, પાટીદાર સમાજ તરફથી પણ આ બાબતે નિવેદન સામે આવ્યું, ત્યારે સવાલ એ થઈ રહ્યો હતો કે શું ઓબીસી, એસસી અને એસટી સમાજને કોઈ ફાયદો થવાનો છે કે નહીં? પરંતુ અત્યારે એક નિવેદન પાછું ચર્ચામાં આવ્યું છે અને કહેવામાં આવી રહ્યું છે કે આ વખતે કોંગ્રેસ છે તે ઓબીસી, એસસી અને એસટી સમાજની છે. હવે અહીંયા સવાલ એ છે કે આ નિવેદન કોણે આપ્યું છે, શા માટે આપવામાં આવ્યું છે, તેની બધી જ વાત કરીશું આ વિડીયોમાં. જે રીતે lalji desaiએ નિવેદન આપ્યું અને નિવેદન પછી ક્યાંક પટેલ સમાજમાં પણ રોષ જોવા મળ્યો હતો, કારણ કે કહી દેવામાં આવ્યું હતું કે પટેલ એટલે ફક્ત ભાજપ. અને ત્યારે સવાલ એ થઈ રહ્યા હતા કે જે પાછળના સમાજ વધે છે તેમનું શું, તેમની સાથે કેમ અન્યાય થતો આવ્યો છે? અને આ જ દરમિયાન એક ક્ષત્રિય આગેવાન છે navghanji thakor, તેમણે પોતાનું એક નિવેદન આપ્યું છે. કહેવામાં આવ્યું છે કે ભાજપ ભલે જૈન, બ્રાહ્મણ અને પટેલોની પાર્ટી હોય, પરંતુ અહીંયા કોંગ્રેસ છે તે ઓબીસી, એસસી અને એસટી સમાજની પાર્ટી છે. એટલે સવાલ એ છે કે બધા જ લોકો આપમેળે અલગ અલગ ભાગલા પાડીને સમજી રહ્યા છે કે અમે આ પક્ષ સાથે જોડાયેલા છીએ. તમે લોકોને પૂછ્યું છે કે લોકો શું વિચારી રહ્યા છે, લોકોને શું કરવું છે, લોકોને કયો પક્ષ ગમે છે, કયા પક્ષ સાથે જોડાવાનું છે? એટલે અહીંયા navghanji thakor છે તે કહી રહ્યા છે કે સતત અમારી સાથે અન્યાય થતો આવ્યો છે, ઓબીસી, એસટી, એસસી સમાજ સાથે હંમેશા અન્યાય થતો આવ્યો છે. જે લોકો ભાજપમાં છે, જૈન, બ્રાહ્મણ અને પાટીદાર, એ તમામ જે નેતાઓ છે તેમને હંમેશા મોટા મોટા ખાતા મળે છે. બાકીના જે બીજા સમાજ છે તેમને ક્યારેય કોઈ મોટું પદ આપવામાં જ નથી આવ્યું. પરંતુ જ્યાં navghanji thakor છે તે અવારનવાર ચર્ચાનો વિષય પણ બનતા હોય છે, કોઈક ને કોઈક બાબતે નિવેદન પણ આપતા હોય છે. ત્યારે આ વખતે જેમણે નિવેદન આપ્યું છે કે ઓબીસી, એસસી અને એસટી સમાજ એટલે કોંગ્રેસ, તે આપણે સૌથી પહેલા સાંભળી લઈએ.
કોંગ્રેસને વર્તમાન સમયમાં કોંગ્રેસ સાથે વફાદાર, કોંગ્રેસનો મતદાર કોઈ ગુજરાતમાં હાલમાં હોય ને, ફક્ત કોંગ્રેસને મત જો કોઈ આપતું હોય ને તો ઓબીસી, એસટી, એસસી માઇનોરિટી સમાજ જ આપે છે. માનનીય શ્રી લાલજીભાઈ દેસાઈને ખૂબ ખૂબ અભિનંદન ને ધન્યવાદ આપું છું કે ગુજરાતના ઇતિહાસની અંદર પહેલી વાર ઓબીસી સમાજ, એસસી સમાજ ને એસટી સમાજની ચિંતા કરી અને આપણે જે લુણાવાડા મુકામે નિવેદન આપ્યું તે સત્ય હકીકત નિવેદન આપ્યું છે, તેને હું સમર્થન કરું છું અને સમસ્ત ઠાકોર સમાજ વતીથી આપને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. જે મનુવાદી વિચારધારાવાળા લોકો છે તેમને કહેવા માંગુ છું કે લાલજીભાઈની વાત તદ્દન સત્ય અને સાચી છે. ગુજરાતની અંદર 25થી 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. કોઈ પણ ઠાકોરના દીકરાને ગૃહમંત્રી નથી બનાવ્યો, કોઈ પણ ઠાકોરના દીકરાને નાણામંત્રી નહીં બનાવ્યો, કોઈ પણ ઠાકોરના દીકરાને ઉદ્યોગ મંત્રી નહીં બનાવ્યો. એટલે એમની જે સાચી વાત કરી છે, ગુજરાતમાં ઠાકોર સમાજ હોય, માલધારી સમાજ હોય, કોળી સમાજ હોય, તેમજ ઓબીસીમાં આવતા તમામ સમાજો, એસસી અને એસટી, આ ત્રણેય સમાજોની ગુજરાતમાં 85થી 80% પબ્લિક છે. અને 80% પબ્લિક હોવા છતાં આ સમાજની કોઈ પણ ગણના કરવામાં આવતી નથી. એટલે લાલજીભાઈનું જે નિવેદન છે એ તદ્દન સાચું છે. બીજા નંબરમાં ઠાકોર વિકાસ નિગમ હોય, બક્ષીપંચ વિકાસ નિગમ હોય, માલધારી નિગમ હોય, એસસી સમાજનું નિગમ હોય, હળપતિ વિકાસ નિગમ હોય કે અન્ય જે નિગમ ચાલે છે ઓબીસી એસટી એસસી સમાજના નિગમો, એ નિગમની અંદર કોઈ દિવસ વસ્તીના ધોરણે ગ્રાન્ટ આપવામાં આવતી નથી. 5 કરોડ, 6 કરોડ, 8 કરોડ, 10 કરોડ આપવામાં આવે છે અને એમાં એટલી બધી શરતો રાખવામાં આવે છે કે એનો કોઈ પણ લાભ અરજદાર લઈ શકતો નથી. એટલે લાલજીભાઈને પણ વિનંતી કરું છું કે સહેજ પણ ગભરાવાની જરૂર નથી, સહેજ પણ હિયાટવાની જરૂર નથી. સમગ્ર ગુજરાતનો ઓબીસી સમાજ, એસસી સમાજ ને એસટી સમાજ તમારી સાથે છે, આજીવન રહેશે. અને તમે અમારા ઓબીસી સમાજનો અવાજ બન્યા છો તો તમારું રક્ષણ કરવું, તમારી હિફાજત કરવી એ અમારો ધર્મ છે. ભારતીય જનતા પાર્ટીના લોકો હોય કે ઓબીસી એસટી એસસી સમાજના વિરોધી લોકો હોય, એમને જાહેર મીડિયાના માધ્યમથી, ફેસબુક લાઈવના માધ્યમથી કહેવા માંગુ છું કે તમારા અને તમે અમને કંઈક જીવનમાં આપવા માંગતા હો તો ગુજરાતના મંત્રીમંડળનું વિસ્તરણ કરી અને ઠાકોર સમાજ છે, માલધારી સમાજ છે, કોળી સમાજ છે, તેમજ ઓબીસીની કોઈ પણ નાની નાની સમાજો હોય એને બનાવો કેબિનેટ મંત્રી, આલો મલાઈદાર ખાતા. ખાલી માઇકમાં વાતો જ કરવી છે. હવે ગુજરાતનો ઓબીસી એસટી એસસી સમાજ જાગૃત બની ગયો છે, એના હક અને અધિકાર માટે લડવાનો છે. ઓબીસી સમાજનો ધારાસભ્ય ચૂંટાઈને આવે તો એને રાજ્ય કક્ષાનું મંત્રીમંડળ આપવામાં, મામૂલી ખાતું, નશાબંધી, અખબારી, મત્સ્ય ઉદ્યોગ, એસસી સમાજ હોય, એસટી સમાજ હોય, ત્રણેય સમાજોની ઘોર ઉપેક્ષા થાય છે. ગુજરાતમાં અમારી 80થી 85% વસ્તી છે, તો રાજકારણની અંદર દરેક ડિપાર્ટમેન્ટમાં, દરેક સહકારી ખાતાઓની અંદર કેબિનેટની જે રચના થતી હોય, 15 જણા હોય કે 20 જણા હોય કે 10 જણા હોય, એમાં 50% અમારી હિસ્સેદારી હોવી જોઈએ. સારા ડિપાર્ટમેન્ટ હોવો જોઈએ, નીતિ વિષયક નિર્ણય કરવાવાળા ખાતા હોવા જોઈએ. તમે રાજકક્ષાના મંત્રી અમને બનાવો અને કેબિનેટ મંત્રી તમારા મેલો, એટલે અમારે શું કરવાનું? ખાલી ગાડી લઈ હું આવું ગુજરાતમાં કરવાનું, બાકી નિર્ણય તો અમે કરી ના શકીએ. એટલે લાલજીભાઈ, માની છે જિગ્નેશભાઈ મેવાણી, ચૈતરભાઈ વસાવા, અનંતભાઈ પટેલ તેમજ અમિતભાઈ ચાવડા, પ્રગતિબેન આહિર, પાલભાઈ ઓબલિયા, જે ઓબીસી એસટી એસસી સમાજના નેતાઓ અને લીડરો જે આ સમાજનો અવાજ રજૂ કરે છે તેમનો અવાજ દબાવવાની કોઈ કોશિશ કરતા નહીં. અમારો અવાજ બુલંદ થવાનો. સાથે સાથે કોંગ્રેસના મિત્રોને હું કહેવા માંગુ છું કે તમને 30 વર્ષ થઈ જે સત્તા ભાળે, કોંગ્રેસને વર્તમાન સમયમાં કોંગ્રેસ સાથે વફાદાર, કોંગ્રેસનો મતદાર કોઈ ગુજરાતમાં હાલમાં હોય ને, ફક્ત કોંગ્રેસને મત જો કોઈ આપતું હોય ને તો ઓબીસી એસટી એસસી માઇનોરિટી સમાજ જ આપે છે. બીજા કોઈ સમાજો મત કોંગ્રેસને આપતા નથી. દેખીતું છે, દરેક ચૂંટણીમાં આપણે જોઈએ છે. એટલે ખરેખર તો કોંગ્રેસ પાર્ટીને ક્લિયરિટી કરી દેવી જોઈએ કે ભાઈ તમારે કોની જરૂર છે? તમારા મતદારોની જરૂર છે, તમારા વફાદારોની જરૂર છે કે જે લોકો ફક્ત એસી રૂમમાં બેસી અને હોદ્દા ભોગવે એમની જરૂર છે? એટલે વર્તમાન સમયની અંદર સમગ્ર ભારત દેશમાં જાતિ આધારિત વસ્તી ગણતરી થાય તો ઓબીસી એસટી એસસીને ફાયદો થાય. એટલે લાલજીભાઈનો જે અવાજ છે, લાલજીભાઈના જે વિચારો છે એ સમગ્ર ગુજરાતના ઓબીસી સમાજના વિચારો છે, સમગ્ર ગુજરાતના એસસી સમાજના વિચારો છે, સમગ્ર ગુજરાતના એસટી સમાજના વિચારો છે. કોઈ પણ સમાજનું અહીં તમારે કરવું નથી, કોઈ પણ સમાજની લીટી અમારે ટૂંકી કરવી નથી. લાલજીભાઈ જે એમનો દિલનો અવાજ રજૂ કર્યો છે એ વિકાસથી વંચિત લોકોનો અવાજ રજૂ કર્યો છે, ગુજરાતના ખેડૂતોનો અવાજ રજૂ કર્યો છે, ગુજરાતના બેરોજગારોનો અવાજ રજૂ કર્યો છે.
એટલે આ અવાજને કોઈ દબાવી નહીં શકે. અને ઠાકોર સમાજની સાથે તો ભારતીય જનતા પાર્ટીએ ઘોર અન્યાય કર્યો છે. ઘોર અન્યાય એટલો બધો કર્યો છે કે અમદાવાદ કેશવનગરની અંદર સુભાષ બ્રિજની પાસે ઠાકોર સમાજનો 155 મકાન તોડી પાડ્યું. બેન દીકરીઓના લગ્ન હતો, ઉંમરલાયક વડીલો ઠંડીના ઢાળ વહીને મરી ગયા બિચારા. તમને સહેજ પણ દયા આવી નથી અમારી ઉપર. આજે વર્તમાન સમયમાં આજની તારીખમાં 153 પરિવાર રોડ ઉપર પડ્યો છે આવી ઠંડીનો. તમને જો દયા આવતી હોય અમારા પ્રત્યે, અમારા પ્રત્યે હમદર્દી હોય, તમારે અમારી જરૂર હોય તો 153 મકાન બનાવી આલો અમદાવાદમાં, કેમ બનાવી આપતા નથી? પણ ફક્ત લોલીપોપ આપો છો તમે. એટલે સમગ્ર ગુજરાતના ઠાકોર સમાજને, સમગ્ર ગુજરાતનો કોળી સમાજ, સમગ્ર ગુજરાતનો માલધારી સમાજ તેમજ ઓબીસી, એસટી, એસસી તમામ સમાજોને વંદન કરી, પ્રણામ કરી Navghanji thakor હું વિનંતી કરું છું કે તમારો અવાજ એક સમયે માધવસિંહ સોલંકી હતો ગુજરાતમાં અને બીજા નંબરમાં lalji desai છે, અમિત ચાવડા છે, jignesh mewani છે, chaitar vasava છે, અનંત પટેલ છે. આ બધા તમારો ઓબીસીનો અવાજ છે. જો ઓબીસીના અવાજ અમુક તત્વો જો દબાઈ દેશે તો ગુજરાતમાં તમારું કોઈ રણી રણી થશે નહીં. એટલે સમગ્ર ગુજરાતની પ્રજાને હું વિનંતી કરું છું, મારી સાથે જોડાયેલા તમામ માલધારી સમાજના આગેવાનો, કોળી સમાજના આગેવાનો, ઠાકોર સમાજના આગેવાનો, ઓબીસી, એસટી, એસસી, માઇનોરિટી તમામ લોકોને હું વિનંતી કરું છું, મારો વિડીયો સાંભળી અને હું પણ લાલજીભાઈની સાથે છું તેવો વિડીયો બનાવજો, મારા વિડીયોને શેર કરજો તેવી આપ સૌની સમક્ષ અપેક્ષા રાખું છું. અને આપણે સૌ સાથે મળી અને ગુજરાતમાં ઓબીસીની 54% વસ્તી છે, ટીવી ઉપર બતાવે છે, તો આપણી 54% વસ્તી હોય તો દરેક જગ્યાએ હક આપણા 54% મળવા જોઈએ. આપણા હક અને અધિકાર માટે આપણે બુલંદ અવાજ કરવાનો છે. બાબા સાહેબના બંધારણ મુજબ, ગાંધી બાપુના વિચારો મુજબ, લોકશાહીની પ્રક્રિયા મુજબ અને બંધારણે આપેલા અધિકાર મુજબ આપણે આપણો અવાજ બુલંદ કરી અને સરકાર સુધી પહોંચાડવાનો છે. આપ સૌ મારો વિડીયો વધુમાં વધુ શેર કરજો અને લાલજીભાઈને સમર્થન આપજો તેવી વિનંતી કરું છું. લાલજીભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ.
Navghanji Thakor કહી રહ્યા છે કે 25થી 30 વર્ષથી ભાજપનું શાસન ગુજરાતમાં છે અને એ જ દરમિયાન ઓબીસી સમાજની, એસસી એસટી સમાજની અવગણના થતી આવે છે. જે રીતે નવઘણજી ઠાકોરે પોતાનું આ નિવેદન આપ્યું છે, બીજી તરફ lalji desaiએ પોતાનું નિવેદન આપ્યું હતું ભાજપને લઈને, ભાજપ એટલે જૈન, બ્રાહ્મણ અને પટેલોની પાર્ટી. અને આ બાજુ જ્યારે એક નિવેદન સામે આવ્યું છે કે કોંગ્રેસ એટલે ઓબીસી, એસસી અને એસટી સમાજની પાર્ટી, તેમને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.